નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. બોડેલી રોશની યંગ સર્કલ દ્વારા હઝરત ઇમામ હુસેનની યાદમાં બોડેલીની સુખી હોસ્પિટલ ખાતે રક્તદાન કેમ્પનું સફળ આયોજન કરવામાં આવ્યું. આજના યુવાનોમાં જાગૃતિ અને સેવા ભાવનાનો ઉપદેશ બનાવી યોજાયેલા આ કેમ્પમાં મોટી સંખ્યામાં રક્તદાતાઓએ ઉમંગપૂર્વક ભાગ લીધો હતો. હોસ્પિટલના તબીબો અને નર્સિંગ સ્ટાફે સંપૂર્ણ વ્યવસ્થા સંભાળીને કેમ્પ સફળ બનાવ્યો હતો. રોશની યંગ સર્કલના સભ્યો દ્વારા રક્તદાતાઓને પ્રમાણપત્ર તથા સ્નેહભરી ભેટ આપી તેઓનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. આ પ્રકારના સેવાકીય પ્રવૃત્તિઓ દ્વારા સમાજમાં માનવતાની ભાવના વધુ મજબૂત બનશે તેમ યંગ સર્કલના કાર્યકરોએ જણાવ્યું. રિપોર્ટર વિરેન્દ્રસિંહ દેસાઈ, બોડેલી, છોટાઉદેપુર. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જન અર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
આજરોજ બોડેલી સુખી હોસ્પિટલ ખાતે રોશની યંગ સર્કલ દ્વારા હુસેની બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. સતત આઠમું વર્ષ છે. હજરત ઇમામે હુસેને ઇન્સાનિયત, ધર્મ અને જુલ્મના ખિલાફ જે લોહીનું બલિદાન આપીને રહેતી દુનિયા સુધી માનવતા બચાવી છે, એમના નકશે કદમનો એક નાનો પ્રયાસ હુસેની બ્લડ ડોનેશન કેમ્પ છે, જે આજે બોડેલી ખાતે ચાલી રહ્યું છે. હમણાં બપોરના બાર વાગ્યા સુધી સિત્તેર પ્લસ યુનિટ ભેગું થઈ ચૂક્યું છે, એકત્રિત થઈ ચૂક્યું છે. અને આ એક એવી નેકી છે કે બીજા હાથને આપો તો બીજાને ના ખબર પડે તે હાથ છે તમારું રક્ત કોને મળે છે, પણ જેને બી મળે છે એનો જીવ બચે છે. આ રક્તદાન કેમ્પમાં રક્તદાતાઓને ઉત્સાહિત અને પ્રેરિત કરવા માટે યાસીનભાઈ D J tiger, Mahadev motors, Mukeshbhai, Hindu blood bank, સુખી હોસ્પિટલ, આ તમામ લોકોએ પ્રાયોજક કરીને આ હુસેની બ્લડ ડોનેશન કેમ્પને સફળ બનાવ્યું છે. ડીજે ટાઈગર અને મહાદેવ મોટર તરફથી ગિફ્ટો, આ જે સુંદર ગિફ્ટો પૂરા પાડવામાં આવ્યા છે. એક હિન્દુ મુસ્લિમ એકતાની પણ સુગંધ આવે છે આની અંદર અને તમામ કોમના લોકો હાલમાં રક્તદાન ચાલુ છે, રક્તદાન કરી રહ્યા છે. સાંજ સુધીમાં આ રક્તદાન એક મોટી વિશાળ આંકડા પર પહોંચી જશે એવી અમને ઉમ્મીદ છે. મોહમ્મદ અનવર ખાન.